અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે બીકોમના પાંચમા સેમેસ્ટરના પરિણામ કચ્છ યુનિવર્સિટીની વેબસાઇટ પર સ્ટુડન્ટ લોગિન પર ન આવતા આ અંગે તપાસની માંગણી કરવામાં આવેલ છે. એબીવીપીના કાર્યકરોએ આજે કચ્છ યુનિવર્સિટી ખાતે વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર પાઠવીને આ અંગે રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યા મુજબ બીકોમ સેમિસ્ટર 5નું રિઝલ્ટ કચ્છ યુનિવર્સિટીની વેબસાઇટ પર સ્ટુડન્ટ લોગિન પર ન આવતા અન્ય બારકોડ દ્વારા લીક થયું હતું. ત્યારબાદ કચ્છ યુનિવર્સિટીએ યોગ્ય પગલાં ન લેતા આ સમગ્ર પ્રકરણમાં કચ્છ યુનિવર્સિટીની બેદરકારી સામે આવે છે. તેમણે આ બાબતે સંપૂર્ણ તપાસ કરીને કાર્યવાહી કરીને પરિણામ જાહેર કરવા માટે રજૂઆત કરી હતી.
તીર્થરાજસિંહ રાજેન્દ્રસિંહ રાજપૂત, ભુજનગર સહમંત્રીની જવાબદારી વિદ્યાર્થી પરિષદમાં. યુનિવર્સિટી માન્ય પ્રમાણે, યુનિવર્સિટી નોર્મ્સ પ્રમાણે 45 દિવસમાં રિઝલ્ટ જાહેર કરવાની સમય છે, જેમાં હંમેશાની જેમ જ આ વખતે પણ ડિલે થયું હતું, જેમાં 90 દિવસ વીતી ગયા છે, તો પણ વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર દીધું કે સમય વીતી ગયા પણ હજી સુધી રિઝલ્ટ પબ્લિશ નથી થયું. હવે એના સંદર્ભે આજે પણ 2-3 દિવસથી ધ્યાનમાં એવું આવ્યું હતું કે એ જે યુનિવર્સિટી વેબસાઇટની જે ક્યુઆર કોડ છે, જેનાથી સ્કેન કરે છે, તો જે સ્ટુડન્ટની જે રિઝલ્ટ હિસ્ટ્રી હોય એના અંદર સેમિસ્ટર 5નું રિઝલ્ટ પબ્લિશ થઈ ગયું છે. ને યુનિવર્સિટીથી પૂછવામાં જેમ આવે છે ત્યારે યુનિવર્સિટી એમ કે હજી રિઝલ્ટ પબ્લિશ થયું જ નથી. એટલે એક ટેકનિકલ ઇસ્યુ છે ને ટેકનિકલ ભૂલના લીધે યુનિવર્સિટીની બેદરકારી છે, જેના સંદર્ભે આજે વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર દીધું છે. જે અગર એમને અમે બાંયધરી લીધી છે કે જેટલા દિવસમાં જે સમય પૂરતો છે, જે દિવસમાં એ લખી દે છે એ દિવસ સુધી રિઝલ્ટ પબ્લિશ નહીં થાય તો યુનિવર્સિટીમાં વિદ્યાર્થી પરિષદ ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરશે.
આજનું આવેદનપત્ર બીકોમનું જે રિઝલ્ટ છે એ ક્યુઆર કોડથી લીક થયેલ છે એ બાબતે આવેદન આપવામાં આવે. બાંયધરી તો રિઝલ્ટ અત્યારે હાલ પૂરતો અટકાવી દેવામાં આવેલ છે અને ટાઈમ રીતે રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવશે. આવો વિષય જો પાછો આવે ભવિષ્યમાં તો એબીવીપી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી અને આ વિષયનું નિરાકરણ લાવશે એવી બાંયધરી હું આપું છું.